દિયોદરમાં 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી, તો તાલુકા કક્ષાનો આદર્શ હાઈસ્કૂલ ખાતે યોગ દિવસની ઉજવણી. દિયોદરની વિવિધ શૈક્ષણિક સંકુલો ખાતે યોગ દિવસ યોજાયો, તો દિયોદર ધારાસભ્ય, મામલતદાર, વિભાગીય પોલીસ અધિકારી શ્રી યોગ કાર્યક્રમમાં જોડાયા. યોગ દિવસ પર વિવિધ સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો અને લોકોએ લીધા યોગથી ફાયદાઓ. તો યોગ દિવસ પર યોગ સંગમ, યોગ બંધન અને હરિત યોગ સમાવેશ સહિતના 10 સૂત્રો જીવનમાં વણી લેવા કરી અપીલ.
ભારત જે યોગની ભૂમિ છે, એમાં 21 જૂને આજ 11મો વિશ્વ યોગ દિવસનું આયોજન આદર્શ સ્કૂલમાં કરવામાં આવ્યો હતો. એમાં તમામ વહીવટીતંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિ, એમએલએ સાહેબ, પૂર્વ એમએલએ સાહેબ તથા તમામ સ્કૂલના બાળકો અને શિક્ષકો હાજર હતા. એમાં યોગ શિક્ષક દ્વારા યોગના મહત્ત્વ શું છે, એમાં યોગથી શું શું તમે ઉપલબ્ધિ કરી શકો છો અને કેવી રીતે તમે નિરોગી રહી શકો અને મહત્ત્વ બાબતે કહેવામાં આવ્યું. સાથે સાથે યોગાસન અને પ્રાણાયામ બંનેનો અભ્યાસ પણ શીખવાડવામાં આવ્યો અને છેલ્લે એક સંકલ્પ બધાને આપવામાં આવ્યો કે આજથી બધા લોકો યોગાસન કરશે અને નિરોગી રહેશે અને પોતાના સ્વાસ્થ્યનો અને દેશનો વિકાસ કરશે.
સૌપ્રથમ તો આજે 11મા વિશ્વ યોગ દિનની ભારત વર્ષના સૌ નાગરિકોને હાર્દિક શુભકામનાઓ. યોગ એ શરીરને મન સાથે, મનને આત્મા સાથે અને આત્માને પરમાત્મા સાથે જોડવાનો આ એક યોગ છે. યોગ થકી શરીરની જે પણ બીમારીઓ છે તો મટે જ છે, પરંતુ શરીર તંદુરસ્ત અને સ્વસ્થ રહે છે. નિરોગી વ્યક્તિ અને રોગી વ્યક્તિ દરેક માટે આ યોગ ખૂબ મહત્ત્વનો છે. વર્તમાન સમયની અંદર હવા, પાણી, ખોરાક બધું જ પ્રદૂષિત છે, તો આપણા શરીરની અંદર જે વિજાતીય ટોક્સિન્સ જમા થઈ રહ્યા છે, જે હવા દ્વારા પણ ભળે છે, ખોરાક પણ પ્રદૂષિત છે, જમીન પણ આપણે પ્રદૂષિત કરેલી છે વિવિધ રાસાયણિક ખાતરોના લીધે અને દવાઓના કારણે, જેનાથી આપણા શરીરની અંદર જે ટોક્સિન્સ અને વિષ જમા થયેલું છે, જેના કારણે આ બધી રોગોની બીમારીઓ લાગુ થઈ રહી છે. તો યોગ અને આ જે પ્રાણાયામ છે, આસન છે, એના થકી શરીરના બધા જ રોગોની દૂર કરવા માટે એના જે વિજાતીય ટોક્સિસ દૂર કરી શરીરને નિરોગી અને નિરામય રાખે છે. તો એલોપેથિક દવાઓની બીમારીઓથી બચવા માટે દરેક વ્યક્તિ તો પોતાના જીવનની અંદર નિયમિત યોગને વણી લે તો સંપૂર્ણ સ્વસ્થ અને શ્રેષ્ઠ ભારતનું આપણે નિર્માણ કરી શકીશું.